નમસ્કાર આજના મુખ્ય સમાચારોની વાત કરીએ તો ગુજરાત માટે ચિંતાજનક સમાચાર ત્રણસો પચાસ કરોડનું પેકેજ જાહેર મહિલાઓને મોટી સહાય સ્ત્રીઓને મફત મશીન મળશે હવામાન ખાતાની નવીએ તેમજ બાવીસ તારીખે વધુ બંધ આ તમામ સમાચાર આજના વિડીયોમાંગ મેળવીશું તે પહેલાં અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો આજના પ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાત માટે ચિંતાજનક સમાચાર રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર લોકોના હાર્ટ એટેકથી મોત થયા છે જેમાં માંગનગર પાલિકાના પૂર્વ પ્રમુખ મહાદેવ જેપાલ તેમજ મકાભાઈ માળી નામના બે લોકોનું હાર્ટ એટેકને કારણે મોત થયું છે ઉપરાંત બોટાદની ખાનગી હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાં નોકરી કરતા ચાળીસ વર્ષી નરેશભાઈને તેમજ રાજકોટના જેતરના પીઠિયા ગામી પિસ્તાલીસ વર્ષીય યુવકનું મોત થયું હતું ત્રણસો પચાસ કરોડનું પેકેજ જાહેર પીએમ મોદી આજે પીએમ જનમન યોજના અંતર્ગત પાંચસો ચાળીસ કરોડ રૂપિયાનો પ્રથમ હપ્તો જારી કરશે આ પૈસાથી સુદૂર વિસ્તારમાં આદિવાસીઓ માટે પાક્કા મકાનો બનાવવામાં આવશે પીએમે ગત વર્ષે બિરસા મુંડા જયંતી પર આદિવાસી ગૌરવ દિવસની શરૂઆત કરાવી હતી આ કાર્યક્રમની બીજી વર્ષગાંઠે એકસો જિલ્લાના એક લાખ લોકોએ આ યોજનાનો લાભ લીધો હતો મહિલાઓને મોટી સહાય માતૃશક્તિ યોજના આ યોજના હેઠળ ગર્ભવતી મહિલા તેમજ દૂધ પીવડાવતી માતાઓને એક દિવસ સુધી ન્યુટ્રિશનથી ભરપૂર ખોરાક આપવામાં આવશે જેની અંદર કઠોળ ખાદતેલ તેમજ તુવેર દાળ અને જો જરૂર પડે તો કેલ્શિયમની ગોળી પણ આપવામાં આવશે આ યોજના હેઠળ સાતસો ત્રીસ દિવસ એટલે કે બે વર્ષ સુધી પૌષ્ટિક આહાર આપવામાં આવશે આમ કુલ ત્રણ વર્ષ સુધી લાભાર્થીને સહાય આપવામાં આવશે સ્ત્રીઓને મફત મશીન અપાશે ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફત માંગ સિલાઈ મશીન આપવામાં આવે છે જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યામાં 10 થી 25 દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવે છે અને જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવશે. હવામાન ખાતાની નવી એપ હવામાન વિભાગ એક ગ્રામીણ વિસ્તારોમાં લોકોને હવામાનની માહિતી આપવા માટે "હર હર મોસમ હર ઘર મોસમ" નામની નવી એપ લાવી છે. આઈએમવીની એકસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડ દ્વારા બહાર પાડવામાં આવ્યું અધિકારીએ જણાવ્યું કે આ એકની સેવાઓ ટૂંક સમયમાં ઉપલબ્ધ થશે પાંચ દિવસ માટે હવામાનની વિગતો અંગ્રેજી હિન્દી અને ગુજરાતી ભાષામાં મળશે બાવીસ તારીખે બધું બંધ બાવીસ જાન્યુઆરીએ અમદાવાદના વેપારીઓ બંધ પાડીને પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને સમર્થન આપશે અમદાવાદ વેપારી મહાજને આ દિવસે પોતાની દુકાનો કોમ્પલેક્સ ઓફિસોમાં શણગાર પણ કરશે વેપારીઓ પોતાના નિવાસ સ્થાનો પર પણ દિક પ્રગટાવશે આ ખાસ દિવસે શાળાઓ ધંધાઓ બંધ રાખવાની અગાઉ ઘણી જગ્યાએ જાહેરાત થઈ ચૂકી છે દેશવ્યાપી મોટા ભાગની જગ્યાઓ પર રજા રાખવામાં આવશે તો હાલ માટે બસ આટલું જ મળીશું નવા વિડીયો માંગ નવી અપડેટ સાથે ક્યાં સુધી અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો